વડોદરા જિલ્લાના શિનોર તાલુકામાં ચોરીની ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી છે. ભેખડા ગામે તસ્કરોએ એક પછી એક બે મકાનોને નિશાન બનાવ્યા છે. વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના ભેખડા ગામે તસ્કરો ત્રાટક્યા હતા. એક મકાનમાંથી તસ્કરોએ અંદાજે 500 ગ્રામ ચાંદી અને રૂપિયા 10,000 રોકડા ચોરી લીધા હતા, જ્યારે બીજા મકાનમાં તસ્કરો ઘૂસવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્યાં તેમનો હાથફેરો નિષ્ફળ ગયો. આ સમગ્ર ઘટનામાં મકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં તસ્કરો કેદ થયા છે. સમગ્ર ઘટનાની જાણ શિનોર પોલીસને કરવામાં આવી છે. વિડીયો જર્નાલિસ્ટ જેસલ વસાવા સાથે Satya tv News, શિનોર.
બોલો.
મારું નામ પટેલ ધ્યેય, હું ભેખડા ગામનો રહેવાસી, શિનોર તાલુકો. આજે સવારે રાત્રે 3 વાગે અમારા ગામમાં ચોર આવેલા હતા મારા મોટા પપ્પાના ઘરે અને 6 જણની ગેંગ હતી. તો અમને ખબર પડી કે ચોર આવ્યા છે, બધાનો ફોન આવ્યો ગામમાંથી, તો અમે દોડતા દોડતા આવ્યા, પણ એ પહેલાં તો એ લોકો પાછળ વાડામાંથી ભાગી ગયા અને ત્રણ એક તિજોરી, 500 ગ્રામ ચાંદી અને 10,000 જેવા કેશ ઘરમાંથી લઈ ગયા છે. અને અમે સીસીટીવીની પણ અહીંયા મૂકેલા છે, તો અમે ચેક કર્યું તો 6 જણની ગેંગ હતી ને આગળનું તારું તોડીને બધું સાધન સામગ્રી બધી તોડવાની લઈને આવેલા હતા. અને પછી અમે પીછો કર્યો પણ ભાગી ગયા પાછળ. અને અમે હવે પોલીસને જાણ કરી છે, તો જે કાર્યવાહી એમની પર કરવાની હોય તો એ તમે પોલીસ કરે.